ઓરેન્જ BRTS બસના વ્હીલ અટકી ગયા. સો ઓરેન્જ BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. ભેસ્તાન સ્થિત ઓરેન્જ BRTS ડેપો ખાતે ડ્રાઈવર ભેગા થયા. પગાર સમયસર નહીં ચૂકવવામાં આવતો હોવાને કારણે હડતાલ. એસઆઈસી કપાય છે પણ કાર્ડ નહીં આપતા ડ્રાઈવર. પીએફ કપાય છે પણ કોન્ટ્રાક્ટર નંબર નહીં આપતો ડ્રાઈવર. કોન્ટ્રાક્ટરનો હુકમ છે કે અકસ્માત કરશો તો નુકસાની ડ્રાઈવરે ભરવાની રહેશે ડ્રાઈવર. ડ્રાઈવરોએ કેટલાક રૂટ પર ઓરેન્જ બસ બંધ કરી જાહેર હડતાલ કરી. છેલ્લા એક મહિનાનો પગાર બાકી ડ્રાઈવર. બાવન દિવસ થયા છતાં પગાર ચૂકવવામાં નહીં આવ્યો ડ્રાઈવર.
દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને વીસ તારીખ, બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના, અમદાવાદના, યુપીના, બિહારના, બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ, અમારું એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નહીં. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ.
પીએફ, મેડિકલ કંઈ કપાય અમારું એ કંઈ આવે જ નહીં.
પીએફ, મેડિકલ ઇસ્યુ આ બધું ને I card કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે, સિટી બસ ચલાવીએ છીએ અમે, કંઈ અમારી જોડે પ્રૂફ જ નથી.
એનું સ્લીપ કંઈ મેસેજ કંઈ આવ્યો જ નથી. કાલે અમને ઉઠીને કંઈ થઈ ગયું. ભાઈ, वो ड्राइवर को ગાડી.